નમસ્કાર દર્શક મિત્રો હું છું દીપિકા પંડ્યા અને આપ જોઈ રહ્યા છો અરવલ્લી ન્યુઝ જોઈએ આજનો સમાચાર વૈજ્ઞાનિક યુગમાં વિજ્ઞાન ખૂબ જ આગળ વધી રહ્યું છે ત્યારે શિક્ષણ નગરી તરીકે ઓળખાતા મોડાસા શહેરની નામાંકિત મોડાસા કેળવણી મંડળ સંચાલિત બી કનાઈ સ્કૂલના અંગ્રેજી માધ્યમના ધોરણ પાંચ થી નવના સોળસો વિદ્યાર્થીઓએ તારીખ બાવીસ ડિસેમ્બરે શ્રીનિવાસ રામાનુજન ગાણિતિક કૃતિઓ અને પ્રયોગો પ્રદર્શિત કરીને નેશનલ મેથેમેટિક્સ ડેની ઉજવણી કરી હતી બીક અને સ્કૂલના વિદ્યાર્થીઓમાં ગાણિતિક દ્રષ્ટિકોણ કેળવાય અને ગણિત જેવા વિષયોની કૃતિ અને મોડેલના માધ્યમથી સમજે તે આ વિજ્ઞાન પ્રદર્શનનો મુખ્ય હેતુ રહ્યો હતો જેમાં શાળાના વિદ્યાર્થીઓએ ગણિત વિષયને લગતી એકસો બાસઠથી વધુ વિવિધ કૃતિઓ અને મોડેલ રજૂ કરીને વિદ્યાર્થીઓ પોતાની પ્રતિભા બહાર લાવવાનો પ્રયત્ન કર્યો હતો मेरा नाम जेंसी है मैं बीकानई स्कूल में पढ़ती हूँ मैं नाइन्थ में पढ़ती हूँ और आ, हमारे यहाँ आज मैथ्स का प्रोजेक्ट मतलब आयोजन किया गया है हमारे स्कूल ने मतलब बहुत सारे आयोजन किए हैं और हमें उससे बहुत सारी शिक्षा भी प्राप्त हुई है हम यहाँ पे सारे फेस्टिवल्स भी मतलब बनाते हैं और मैंने भी आज ये मैथ्स के प्रोजेक्ट के दिन हमने भी मैंने भी पार्टिसिपेट किया है जिसपे मैंने फुबोनाथी सीक्वेंस पे मैंने किया है और मैं चाहती हूँ कि सब लोग मतलब यहाँ ऐसे ही बनाया और हमारे स्कूल में टू दो सौ से ज्यादा लोगों ने पार्टिसिपेट किया है और सबने बहुत अलग अलग प्रकार की चीजें बनाई है सबको अलग अलग चीजें सीखने भी मिल सकती है और मैंने विनोद सर जो है हमारे स्कूल के नाइन्थ में मैथ्स टीचर है उनसे मैंने मदद ली है तो मैं उनको थैंक यू कहती हूँ कि उन्होंने हमें हेल्प किया है मेरा नाम सानवी नहीं है और मेरे स्कूल का नाम बीता नहीं है मेरे स्कूल में हर साल अलग अलग प्रोजेक्ट्स का एग्जीबिशन होता है जैसे कि साइंस फेयर मैथ्स फेयर और बहुत सारे डांस प्रोग्राम और इस बार कॉन्सर्ट भी होने वाला है और ऐसे बहुत सारे प्रोग्राम्स होते हैं मेरे स्कूल में आज मैथ्स डे है और आज अरवाली में और पूरे गुजरात में शायद पहली बार मैथ्स डे पे नेगलेस डे किया गया है और आज हमारे स्कूल में अपने स्टूडेंट्स ने अपनी मेहनत और अपने आइडिया से या जा किया है प्रोजेक्ट और आज बहुत सारे हंड्रेड से ज्यादा प्रोजेक्ट हमारे स्कूल में आज एग्जीबिशन में जैसे कि कसिनो प्रोबेबिलिटी स्टॉक मार्केट और बहुत सारे प्रोजेक्ट्स हमारे स्कूल में आज हमने स्टॉक मार्केट बनाया है गुड मॉर्निंग सर माय नेम इज अलवीना वी आर फ्रॉम नाइन्थ बी वी हैव सेलिब्रेटेड टुडे नेक्स्ट डे इन द मेमोरी ऑफ रामानुजन सर आज हमने पूरे अरवाली में पहली बार स्कूल में बैगलेस डे सेलिब्रेट किया जिसमें हमने पूरे दिन बहुत सारी एक्टिविटीज की फर्स्ट स्टैंडर्ड से लेकर स्टैंडर्ड तक सबने बहुत सारे मॉडल्स बनाए और हमने इसका एग्जीबिशन भी किया स्कूल में आज पूरे स्कूल ने बहुत अच्छी तरीके से जैसे क्विज में और सबने बहुत इंटरेस्टिंग काम किए हमने ड्रॉइंग क्विज बहुत सारी एक्टिविटीज क्लास वाइज भी की और सबने ऐसे एग्जीबिशन करके बहुत सारा एंजॉय भी करवाया हमें थैंक यू तारीख बाईस दिसम्बर ने दिन देश में राष्ट्रीय गणित दिवस શ્રીનિવાસ રામાનુજે માત્ર બત્રીસ વર્ષની જિંદગીમાં ગણિતના જ્ઞાનથી સમગ્ર વિશ્વને ગૌરવ આપીને સિદ્ધિઓનું સન્માન કરવા બી કનાઈ સ્કૂલમાં ગણિતના વિવિધ પ્રોજેક્ટો પ્રદર્શન કરીને યાદગાર બનાવ્યો હતો વિદ્યાર્થીઓએ પોતાની સૂઝબૂઝથી ગણિતને લગતી વિવિધ કૃતિઓ તેમના સંશોધન રૂપે રજૂ કરીને પ્રદર્શનમાં ભાગ લેનાર સોળસો વિદ્યાર્થીઓને ઉપસ્થિત ટ્રસ્ટીઓ આચાર્ય તેમજ ઉપસ્થિત મહેમાનોએ પ્રેરણા અને સરાહના કરીને પ્રોત્સાહન પૂરું પાડ્યું હતું વિદ્યાર્થીઓએ વિજ્ઞાન મેળામાં ઉત્સાહભેર રસ લઈને ગણિતના રંગે રંગાયા હતા શાળામાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓમાં અભ્યાસ ઇતર પ્રવૃત્તિની સાથે સર્જનાત્મક પ્રવૃત્તિ પણ વિકસે તે માટે આ પ્રદર્શનનું આયોજન કરાયું હતું સામાન્ય રીતે વિદ્યાર્થીઓ શાળામાં વિષય શિક્ષણ પ્રાપ્ત કરતા હોય છે પરંતુ તેઓ કંઈક જાતે શીખી શકે અઘરા ગણાતા વિષયમાં રસ લે તે માટે શાળાના શિક્ષકો આચાર્ય અને કોલેજ કેમ્પસ ડાયરેક્ટર દ્વારા આ પ્રયાસ કરવામાં આવ્યો હતો

આ મેથેમેટિક્સ ડે ઉજવવામાં આવે છે પણ આ વખતે બાવીસ ડિસેમ્બર ના રોજ રવિવાર હોય અમે તે ત્રેવીસ ડિસેમ્બર સોમવારના રોજ ઉજવવાનું નક્કી કરે સામાન્ય રીતે સાયન્સ ડે તો દર જગ્યાએ દર સ્થળે યોજાતા જ હોય છે પણ અમારા વિસ્તારની અંદર કદાચ આ પહેલો એવો અભિગમ છે કે જ્યારે અમે મેથેમેટિક્સ ડે ઉજવવા જઈ રહ્યા છીએ લગભગ 162 પ્રોજેક્ટ જે કાર્યક્રમ છે એના દ્વારા બાળકોની અંદર પડેલી ગણિતની સૂચ એની પ્રાયોગિક સૂચ સૈદ્ધાંતિક સૂચ અને દરેક વસ્તુ બહાર લાવવાનો સંસ્થાએ ખૂબ સારો પ્રયત્ન કર્યો છે એ જ વખતે અમારા શિક્ષકોનું બાળકોને સુંદર માર્ગદર્શન મળ્યું છે વિનોદ સર અને આગ્નિક સર જે સમગ્ર આ કાર્યક્રમનું સંચાલન કર્યું છે એમણે પણ ખૂબ સફળતા અને સુંદર સુંદરપૂર્વકાનું સંચાલન કર્યું છે આ જ સમયે અમારા મોડારાસ્તા કેળવણી મંડળના પ્રમુખ શ્રી બ્રિપેન કાતા પ્રભારી મંત્રી શ્રી ધીરેન કાંતા અને નિખિલભાઈ તેમજ સર્વે મંડળના સભ્ય અને ટ્રસ્ટીસિંહોનો પણ અમને ખૂબ સારો સહકાર પ્રાપ્ત થયો છે અને આ નિમિત્તે હું એમનો આભાર પણ વ્યક્ત કરું છું બાળકોની અંદર પડેલી સુસુપ્ત શક્તિઓને બહાર લાવવા માટેનો એક સુંદર અને સફળ અભિગમ થેન્ક યુ